બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના મુખ્ય મથક શિહોરીમાં છ વર્ષની વૈભવી રાયગોરે ચાઇનીઝ દોરી એકઠી કરી પોતાની દાદીને કર્યા સુપ્રત. કુદરતના ઘેર દેર છે અંધેર નહીં, પક્ષીઓને બચાવવા ઉત્તરાયણ પછી રસ્તા પરથી દોરીના ગૂંચળા વીણ્યાની પોતાની સૂઝબૂઝ આવી મીડિયા સમક્ષ. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના શિહોરી ગામે છ વર્ષની વૈભવીએ પ્રશંસનીય પહેલ કરી છે. ઉત્તરાયણ પર્વ સમાપ્ત થયા બાદ તેણે પોતાના મહોલ્લામાં પડેલા ચાઇનીઝ દોરીના ગૂંચળા એકઠા કરવાનું શરૂ કર્યું છે. વૈભવીનો આ પ્રયાસ પક્ષીઓને બચાવવાના ઉમદા હેતુથી પ્રેરિત છે. તેણે જણાવ્યું, જ્યાં ત્યાં દોરા પડ્યા હોવાથી પક્ષીઓ તેમાં ફસાઈ ઘાયલ ન થાય તે માટે આ એક પુણ્યનું કામ છે. વૈભવી આ એકઠી કરેલી દોરી પોતાની દાદીને આપીને ચૂલામાં તેનો નિકાલ કરવાનું કહે છે. આ બાળકીની પ્રેરણાથી સ્થાનિક લોકોએ પણ રસ્તા પરથી દોરીના ગૂંચળા વીણી સુરક્ષિત નિકાલ કરવા અપીલ કરી છે. રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
હેલો મિત્રો, મેં ગુણસરો બધી ચાઇનાના વેન લાયા છે. પક્ષીઓની જાન બચી જાય તો મને મિત્રો તમને પુણ્ય મળે અને તમારે જે પડી હોય ચાઇના વેણી લેવાની.